નમસ્કાર, મોર્નિંગ news માં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ બુલેટિનના મુખ્ય સમાચારોથી. દેશની એકતા અને અખંડિતતાના મહાન શિલ્પી સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું અનાવરણ એકત્રીસમી ઓક્ટોબરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડનવીસને સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણમાં સહભાગી થવા નિમંત્રણ પાઠવતા નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ. અમદાવાદના છારાનગરમાં પોલીસની દારૂ અંગેની મેગા ડ્રાઈવ, દારૂબંધીના કાયદાના ચુસ્ત પાલન માટે પોલીસ કટિબદ્ધ. રતનપુર બોર્ડર પર ફરજ દરમિયાન પોલીસકર્મી પર બુટલેગરે કર્યો હુમલો. રેન્જ આઈજીએ ઘટનાને વખોડી. ઘટનાની ગંભીરતા દાખવી પોલીસે આવા તત્વો વિરુદ્ધ ગુનો નોંધી આદરી તપાસ. ભારતીય નૌસેનાએ હાંસલ કરી નવી તાકાત. દુર્ઘટનાગ્રસ્ત સબમરીનને બચાવનાર D S R V થયું બેડામાં સામેલ. અત્યાર સુધી અમેરિકા, ચીન અને રશિયા જેવા દેશો પાસે જ હતી આ ક્ષમતા. હૈદરાબાદ ખાતે રમાયેલી બીજી ટેસ્ટ મેચમાં ભારત મજબૂત સ્થિતિમાં. બીજા દિવસે પ્રવાસી ટીમ વેસ્ટ ઇન્ડિઝ ત્રણસો અગિયાર રને સમેટાઈ, તો ભારતે ચાર વિકેટે બનાવ્યા ત્રણસો આઠ રન. રહાણે અને રિષભ પંતે ફટકારી અડધી સદી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકત્રીસમી ઓક્ટોબરે સરદાર પટેલની એકસો તેતાળીસમી જન્મજયંતિએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રતિમાનું અનાવરણ કરશે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના ભવ્ય લોકાર્પણની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને ગુજરાત સરકારના મંત્રીઓ દેશભરના રાજ્યોના પ્રવાસે છે, જેના ભાગરૂપે નાયબ મુખ્યમંત્રીએ મહારાષ્ટ્રની મુલાકાત લીધી હતી અને મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડનવીસને રૂબરૂ મળીને લોકાર્પણ સમારોહમાં હાજર રહેવા માટે નિમંત્રણ પાઠવ્યું હતું.
દેશના પાંચસો બાસઠ રજવાડાઓને એકત્રિત કરી અખંડ ભારતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ રહેલા સરદાર વલ્લભભાઈ પટેલની ભવ્યાતિભવ્ય પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકાર્પણ માટે તૈયાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એવા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણ પ્રસંગે દેશના તમામ રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલને આમંત્રણ પાઠવાઈ રહ્યા છે. બે હજાર તેરમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો સંકલ્પ કર્યો હતો.
આ માટે દેશભરના ખેડૂતો પાસેથી લોખંડના ઓજાર પણ ભવ્ય પ્રતિમાના નિર્માણ માટે એકત્રિત કરી ભાવનાત્મક એકતાથી જોડવાનો પ્રયાસ કરાયો હતો. સરદાર પટેલની આ પ્રતિમાના નિર્માણ માટે સિત્તેર હજાર ટન સિમેન્ટ, અઢાર હજાર પાંચસો ટન લોખંડ, છ હજાર ટન સ્ટ્રક્ચરલ સ્ટીલનો વપરાશ કરાયો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના સ્થળે સમગ્ર દેશના તમામ રાજ્યોના રાજ્યભવનના નિર્માણ માટે ટોકન દરે જમીન ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જણાવી આ સ્થળે તમામ રાજ્યોના રાજ્યભવન નિર્માણની પરિકલ્પના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરશે.
સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા માન્ય નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોકાર્પણ કરવાનો કાર્યક્રમ એકત્રીસ ઓક્ટોબરે નક્કી થઈ ચૂક્યો છે. એ માટેની બધી જ તૈયારીઓ દરેક વિભાગ દ્વારા, દરેક તંત્રના સંબંધિત અધિકારીઓ દ્વારા અને સરકારની બધી જ વ્યવસ્થા દ્વારા ઝડપથી અમે આગળ વધારી રહ્યા છીએ.
દેશની એકતા, અખંડિતતાને ટકાવી રાખવામાં સરદાર સાહેબનું અનેરું યોગદાન છે. સરદાર સાહેબની પ્રતિમાના સ્થળે બસો ત્રીસ હેક્ટરમાં સત્તર કિલોમીટર વિસ્તારમાં દેશ વિદેશના ફૂલોની ફ્લાવર વેલી, વિવિધ રાજ્યના અતિથિ ભવનનું પણ નિર્માણ થશે, જેના થકી આ સ્મારક એક આગવું પ્રવાસન સ્થળ બની રહેશે અને રોજના પંદર હજારથી વધુ પ્રવાસીઓ સ્થળની મુલાકાત લે એવી સંભાવના છે. આ ઉપરાંત પ્રવાસીઓ માટે ટેન્ટ સિટીનું પણ નિર્માણ રાજ્ય સરકાર દ્વારા કરાશે. આ સમગ્ર સુવિધાઓ થકી આ સ્થળ વિશ્વ કક્ષાનું અજોડ પ્રવાસન ધામ બનશે એવો વિશ્વાસ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે વ્યક્ત કર્યો હતો.
અને વિશ્વની ઊંચામાં ઊંચી આ પ્રતિમા જે દેશની એકતાના જે શિલ્પી છે, અખંડિતતાના શિલ્પી છે, એ સરદાર વલ્લભભાઈ હજારો વર્ષ સુધી દુનિયાને પ્રેરણા અને માર્ગદર્શન આપતા રહે અને દર વર્ષે લાખો આખી દુનિયાના ટુરિસ્ટો જ્યાં આવી અને એમનામાંથી પ્રેરણા અને પ્રોત્સાહન મેળવે અને ગુજરાતમાં ટુરિઝમનું પણ, પ્રવાસનનું પણ એ મોટું સેન્ટર વિકસે અને આદિવાસી વિસ્તારમાં નર્મદા સરદાર સરોવર ડેમ પાસે અતિ રળિયામણી જગ્યાએ આ બધું જ જે અમે આયોજિત કર્યું છે એની લોકાર્પણની તૈયારીઓ સરકાર તરફથી, બધા જ વિભાગો તરફથી અમે કરી રહ્યા છીએ.
એકત્રીસ ઓક્ટોબરે સરદાર પટેલની જન્મજયંતિ પ્રસંગે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વ માટે અદ્ભુત નજારો સાબિત થશે, જેમાં સરદાર પટેલ સાથે જ ભારતની આજની ભવ્યતાનો ઇતિહાસ પણ દ્રશ્યમાન થશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
અમદાવાદમાં સરદારનગર વિસ્તારમાં ઝોન ચાર ડીસીપી દ્વારા છારાનગરમાં બુટલેગરોના ઘરની તપાસ કરતા મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસ દ્વારા તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ડ્રાઈવ દરમિયાન ડીસીપી ઝોન ચારની આગેવાનીમાં પોલીસની વિવિધ સાત ટીમો બનાવી સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જે ગુનેગારો ઉપર રેડ કરવામાં આવી છે એની જે કેટલાકની ધરપકડ કરવામાં આવી છે અને તમામની ધરપકડ કરવામાં આવશે અને એના વિરુદ્ધમાં અસરકારક અટકાયતી પગલાં લેવામાં આવશે, જેમાં જે રીઢે ગુનેગાર છે એના વિરુદ્ધ પણ પાસાની કાર્યવાહી કરવામાં આવશે. આપણે સવારથી જે સાત ટીમો બનાવવામાં આવી છે, એમાં જે જાણકાર માણસ, વિસ્તારના જાણકાર માણસ તેમજ જે મહિલા પોલીસ અને હેડ કોન્સ્ટેબલ તેમજ પીઆઈ અને પીએસઆઈની ટીમ, સાત ટીમો બનાવવામાં આવી રહી છે અને એને પાસે જે અહીંયા બુટલેગર છે જે પોલીસ નિયમિત રૂપે અપડેટ કરે છે એને લિસ્ટ આપીને એને વિરુદ્ધમાં રેડ કરવામાં આવી છે. અને
રાજ્ય સરકારે દારૂબંધી માટે કડક અમલવારી કરી છે. તેના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના રતનપુર બોર્ડર પર ફરજ દરમિયાન પોલીસકર્મી પર બુટલેગરે હુમલો કરતા તેઓ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્ત થયેલા હેડ કોન્સ્ટેબલને સારવાર અર્થે મોડાસા ખાતે એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ વાતની ગંભીરતાને ધ્યાને રાખતા range I G Mayank Chavda hospital આવી પહોંચ્યા હતા અને ઘટનાને વખોડી હતી. ઘટનાની ગંભીરતા દાખવી પોલીસે આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. આ અગાઉ બાતમીના આધારે પોલીસ રતનપુર સીમા નજીક પેટ્રોલિંગ કરી હતી, ત્યારે દારૂ ભરેલી કાર આવી હતી. તેને રોકતા તે પોલીસને ટક્કર મારીને નાસી છૂટી હતી. જો કે પોલીસ કોન્સ્ટેબલે હિંમતપૂર્વક એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો અને જેલ ભેગો કર્યો છે.
ગાડી ઘણી જ વધારે સ્પીડમાં હતી એટલે એમણે એક બીજી ગાડીને, ક્રુઝરને ટક્કર મારી હતી. બેરિકેડ હતી એને તોડી નાખ્યા અને પછી આ ઇન્જરી થયેલી છે. આના પગલાં માટે હવે આગામી આ પ્રકારનું ન બનાવે એના માટે અમે વધારે સારા બેરિકેડ રાખવા માટેની પ્રપોઝલ કરીએ છીએ. વધારે સંખ્યામાં પોલીસ ત્યાં ચેકપોસ્ટ ઉપર હાજર રહે તેની વિચારણા કરીએ છીએ અને પોલીસ શામળાજી ચેકપોસ્ટ ઉપર પણ સીસીટીવી નખાવવા માટે અમે આગળની કાર્યવાહી કરનાર છીએ.
રતનપુર ચેકપોસ્ટના પોલીસના માણસોને મને જાણ કરી, એટલે મેં બેરિકેટિંગ કર્યું આગળ રોકવા માટે, તેથી ભાગેલી લીધી. પેલા પાછળ હતા, પછી ત્યાં એક બે સાધનો ઊભા હતા અને એ ફાંસો ફાંસ આવી ટક્કર મારી દીધી પગે. આખી ટક્કર મારી એટલે મારો પગ ફ્રેક્ચર થઈ ગયો.
નૌસેનાએ હાઈસીમાં સબમરીન દુર્ઘટનાગ્રસ્ત થવાના કિસ્સામાં બચાવ અને રાહત કાર્યમાં મદદ આપનાર ડીએસઆરવીને સેવામાં લીધું છે. નૌસેનાના પ્રવક્તા ડી કે શર્માએ જણાવ્યું હતું કે ડીએસઆરવીને બેડામાં સામેલ કરવાથી ભારત એ પસંદગીના દેશોના સમૂહમાં સામેલ થયું છે, જેની પાસે સંકટના સમયમાં ફસાયેલ સબમરીનને શોધવા અને બચાવ કરવાની ક્ષમતા છે. અમેરિકા, ચીન, રશિયા સહિત અમુક જ દેશો પાસે ડીએસઆરવીને સમૂહમાં સામેલ કરવાની ક્ષમતા છે. ડીએસઆરવીનો ઉપયોગ દુર્ઘટનાનો શિકાર બનેલા સબમરીનના કર્મચારીઓનો બચાવ કરવા માટે હાથ ધરવામાં આવે છે. આ સાથે સમૂહની અંદર કેબલ બિછાવવા સહિત વિવિધ અભિયાન માટે પણ તેને તૈનાત કરવામાં આવે છે. કેટલાક ડીએસઆરવીને મોટા માલવાહક જહાજો દ્વારા સ્થળાંતર કરાય છે.
ઓરિસ્સામાં તિતલી વાવાઝોડા બાદ મુશળધાર વરસાદથી ગંજમ, ગજપતિ અને રાયગઢ જિલ્લામાં પૂરની સ્થિતિ સતત વણસી રહી છે. ભારે વરસાદને પગલે રાયગઢ જિલ્લાના એક અંતરિયાળ ગામમાં ભૂસ્ખલનમાં બાર લોકોના મોત થયા છે. દરમિયાન મુખ્યમંત્રી નવીન પટનાયકે પ્રભાવિત ગંજમ, ગજપતિ અને રાયગઢ જિલ્લાઓનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. તેમણે કહ્યું કે પ્રભાવિત વિસ્તારોમાં વીજળી અને પાણી પુરવઠો પૂરો પાડવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. દરમિયાન તોફાન પૂર્વોત્તર દિશા તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગે તોફાનની અસરથી ચોવીસ કલાકમાં આસામ, મેઘાલય, નાગાલેન્ડ અને મણિપુરમાં ઘણા સ્થળે મુશળધાર વરસાદ થવાની ચેતવણી આપી છે. બંગાળની ખાડીથી પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સાના મેદાની ક્ષેત્રમાં માછીમારોને દરિયો ન ખેડવા સલાહ આપવામાં આવી છે. રાજ્ય સરકારની આરોગ્ય ઇમરજન્સી સેવા એકસો આઠના કર્મયોગીઓની સેવાઓને બિરદાવતો એમ કેર એવોર્ડ સમારોહ ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે યોજાયો હતો. એકસો આઠમાં શ્રેષ્ઠ કામગીરી કરનારને પારસ એવોર્ડ, ઇમરજન્સી એમ્પ્લોઈઝના અભ્યાસમાં શ્રેષ્ઠ બાળકોને academic award, emergency best photography, best medical ઓફિસરો સહિતના વિવિધ એવોર્ડ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એચ કે વઢવાણિયાએ જણાવ્યું હતું કે આ એકસો આઠની સગવડતાથી માતાનું મૃત્યુ અને બાળ મૃત્યુનું પ્રમાણ ઘટ્યું છે. આ સેવાનો લાભ ગામે ગામ મળતો થયો છે. નાયબ કલેક્ટર શિખાજીત બિચારે જણાવ્યું હતું કે ગામડાના છેવાડાના લોકોને સેવાનો લાભ મળતો થયો છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં શ્રમયોગી પ્રસાદ યોજના આશીર્વાદરૂપ બની છે. આ યોજના અંતર્ગત બાંધકામ કાર્ય સાથે સંકળાયેલા શ્રમિકોને માત્ર પાંચ રૂપિયામાં ભોજન આપવામાં આવે છે. આ ઉપરાંત ઔદ્યોગિક એકમમાં કામ કરતા કામદારોને દસ રૂપિયામાં ભોજન પીરસવામાં આવે છે. આશરે ત્રણ હજારથી વધુ શ્રમયોગીઓ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની અને દીવ દમણ તથા દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ્લ પટેલ દ્વારા આ યોજનાનો આરંભ પહેલી મે આંતરરાષ્ટ્રીય મજૂર દિનના રોજ કરવામાં આવ્યો હતો.
घर को करने का खाना, फिर उसके बाद में सर तो दोपहर तक तो, तो।
અમરેલી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો હાલ આધુનિક ખેતી પ્રત્યે જાગૃત થઈ રહ્યા છે. પરિણામે અહીંના ખેડૂતો ટપક પદ્ધતિથી કેળાની ખેતી કરી રહ્યા છે. આ ખેતી થકી તેઓ પાણીની બચત સાથે સારી આવક પણ રળી રહ્યા છે. તો બીજી તરફ સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવી બાગાયત ખેતીમાં સારું વળતર પણ મેળવી રહ્યા છે. વેપારીઓ પણ ઉત્તમ ગુણવત્તાવાળો પાક હાથોહાથ વેચવાના કારણે સારી કમાણી કરી રહ્યા છે. આમ બાગાયતી પાક સ્થાનિક રોજગારીનું માધ્યમ બની રહ્યું છે.
ભારત અને શ્રીલંકા વચ્ચે બે સંમતિ પત્ર ઉપર કરાર થયા છે. તે અનુસાર ભારત દ્વારા ફાળવવામાં આવેલ સાહીઠ કરોડ રૂપિયાની શ્રીલંકા મુદ્રાની સહાયતાથી પચાસ મોડેલ ગામમાં બારસો ઘરોનું નિર્માણ થશે. આ સાથે શ્રીલંકા અને ભારતના સહયોગથી મોડેલ ગ્રામ ગૃહ કાર્યક્રમ હેઠળ સો મોડેલ ગામોમાં ઘરોની સંખ્યા ચોવીસો થઈ ગઈ છે. કરાર અનુસાર છસો ઘરોનું નિર્માણ દક્ષિણ અને ઉત્તર પ્રાંતમાં કરવામાં આવશે. આ પરિયોજનાનો ઉદ્દેશ ઓછી આવકવાળા જમીન વિહોણા અને બેઘર લોકોને મદદ પહોંચાડવાનો છે. યોજના અનુસાર પ્રત્યેક લાભાર્થીને હપ્તામાં પાંચ લાખ રૂપિયાની શ્રીલંકન મુદ્રા ઉપલબ્ધ કરાવાશે. સોમાલિયામાં એક રેસ્ટોરન્ટ અને કોફી શોપમાં આજે આત્મઘાતી બોમ્બ વિસ્ફોટ થયો હતો, જેમાં સોળ વ્યક્તિના મોત થયા છે, જ્યારે વીસ લોકો ઘવાયા છે. પોલીસે જણાવ્યું હતું કે આત્મઘાતી હુમલાખોર દક્ષિણ પશ્ચિમ બેદુઆ શહેરમાં બે જગ્યાએ ગયા હતા અને તેણે થોડી જ મિનિટોમાં પોતાની જાતને બોમ્બથી ઉડાવી દીધી હતી. આ વિસ્ફોટ રાજધાની મોગાદિશુમાં, કે જ્યાં એક વર્ષ અગાઉ પાંચસોથી વધુ લોકો માર્યા ગયા હતા, તેની પ્રથમ વર્ષીના એક દિવસ અગાઉ થયો હતો. એક વર્ષ પહેલા સોમાલિયામાં આ હિંસા પાછળ ઇસ્લામિક સમૂહ અલશબાબનો હાથ હતો. અલશબાબ અલકાયદાનું એક જૂથ છે, જે મોગાદિશુ આંતરરાષ્ટ્રીય સમર્થિત સોમાલી સરકારને ઉથલાવવાની લડાઈ લડી રહ્યું છે. શબાબને બે હજાર અગિયારમાં આફ્રિકન યુનિયનના સૈનિકોએ રાજધાનીમાંથી ખદેડી દીધા હતા, પરંતુ હવે તેઓ સોમાલિયાના ગામોમાં સ્થિત છે. ક્રિકેટ. હૈદરાબાદમાં વેસ્ટ ઇન્ડિઝ સાથે બીજી અને અંતિમ ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારત ચાર વિકેટે ત્રણસો આઠ રનના સ્કોરથી આગળ રમશે. ગઈકાલે રમત પૂર્ણ થતા સુધીમાં ઋષભ પંતે પંચ્યાસી અને અજિંક્ય રહાણે પંચોતેર રન ઉપર અણનમ છે. પૃથ્વી શોએ સિત્તેર અને કેપ્ટન વિરાટ કોહલીએ પિસ્તાળીસ રન બનાવ્યા હતા. આ પહેલા વેસ્ટ ઇન્ડિઝની ટીમ પહેલી ઇનિંગમાં ત્રણસો અગિયાર રન ઉપર ઓલ આઉટ થઈ ગઈ હતી. રોસ્ટન ચેઝે એકસો છ રન બનાવ્યા હતા, તો ઉમેશ યાદવે છ, કુલદીપ યાદવે ત્રણ અને રવિચંદ્રન અશ્વિને એક વિકેટો ઝડપી હતી. ભારત રાજકોટ ટેસ્ટ જીતીને શ્રેણીમાં એક શૂન્યથી આગળ છે. આ સાથે મોર્નિંગ news સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.